અત્યારે ફોર વ્હીલની તો આપતા નથી, ઓલી જ આપે છે. અત્યારે જે ચર્ચા ચાલે છે એ તો ફોર વ્હીલ કરશે જ.
એના યુનિટ્સના આધારે આપણે ફોર લેન થાય, સિંગલ લેન થાય કે ટુ લેન થાય તે.
આજે ઉમરગામ ગ્રામ પંચાયત, સોળસુંબા ગ્રામ પંચાયત, તમે LC gate number LCC railway overbridge માટે જે મિટિંગ લીધી એનું તાત્પર્ય શું હતું?
મેન તો એમના દ્વારા જે સુનાવણી હતી પ્રાંત કચેરીમાં, ગામવાળાએ બધાએ સજેશન્સ આપેલા હતા કે ફોર લેનની જગ્યાએ નાનો બ્રિજ કરી નાખો કે અંડરપાસ કરો, અમને કમ્પન્સેશન કઈ રીતનું મળશે. તો એના માટે ફાઇનલી એમને સમજાવવા માટે કે આટલે એલસી આપણા ઉમરગામ ખાતે ફોર લેન બ્રિજ બનવાનો જ છે, એ ફાઇનલ છે. ને જે એક્વિઝિશનનું છે, જમીન સંપાદન કરવાનો જે ઇસ્યુ હતો સર્વિસ રોડ માટે, તે એમને સમજણ આપવાની હતી કે કઈ રીતનો બ્રિજ આપણે બનાવીશું અને સર્વિસ રોડ કઈ રીતે બનશે તે.
સાહેબ, પ્રજા તરફથી કયા સવાલ ઊભા થયા હતા?
હા, એમને એ જ ઇસ્યુ હતું કે બધા અમારા વધારે જો એક્વાયર થશે તો મોટા મોટા હાઈ રાઇઝ બિલ્ડિંગ્સને એ બધા જે ડિમોલિશ થઈ જાય છે તેવું નથી, તેવું થવાનું છે કે નથી થવાનું, તે એમની ઇસ્યુ હતો.
સાહેબ, આમાં કોઈ બિલ્ડિંગો જાય છે ખરી?
ના, બિલ્ડિંગો એઝ સચ મોટા સ્ટ્રક્ચરો જે રેસિડેન્શિયલ બિલ્ડિંગ એ નથી જતા.
માર્જિન?
હા, દુકાનો હશે, કમ્પાઉન્ડ વોલ હશે, જે છાપરા બહાર કાઢીને એ રીતના બધું જે કન્સ્ટ્રક્શન હશે તે બધું ડિમોલિશ થશે.
માર્જિન કેટલું છે બંને બાજુ?
એ બધા આપણા રોડની આપણે બ્રિજની એલાઇનમેન્ટ છે તે પ્રમાણે આપણે અલગ અલગ લીધું છે.
તો બી અંદાજે કેટલું મીટરમાં?
એ 10 મીટર, 9.5, 10 મીટરથી લઈને 12 મીટર સુધી સેન્ટર જે એલાઇનમેન્ટ, હા, સેન્ટરથી મિનિમમ.
અને સેન્ટર અને લંબાઈ કેટલી છે?
એક વેસ્ટમાં આપણે અરાઉન્ડ 750 મીટર છે અને ઈસ્ટમાં 650 મીટર જેવું છે.
અને ઈસ્ટમાં? અને સાહેબ, આનું ડાયવર્ઝન કયા ગેટ પરથી લેવામાં આવશે?
આપણે હમણાં 67 પ્લાનિંગ કરીએ છીએ આ બાજુમાંથી.
અને જે ઉદ્યોગ જગત આવેલો છે ઉમરગામ જીઆઈડીસી, એમાં મોટા વ્હીકલ જાય તો એના માટેનું શું પ્રયોજન છે?
એને તો ડાયવર્ટ કરીશું. એ લોકલ ટ્રાફિક માટે આપણે 67 પર ડાયવર્ટ કરવાનું પ્લાનિંગ છે ને હેવી ટ્રાફિક તો બીજે મલાવ ને બધા બીજા આપણા ઓલ્ટરનેટ્સ છે ઘણા બધા, તેના પરથી આપણે કરીશું.
સાહેબ, આ ચાલુ ક્યાં છે આની કામગીરી બ્રિજની, ઓવરબ્રિજની?
બ્રિજની કામગીરી તો હમણાં ટેન્ડરિંગ સ્ટેજે છે, એટલે જે એના ટેન્ડર ફાઇનલ થશે આપણે સ્ટાર્ટ કરીશું.
સાહેબ, એક સવાલ એ હતો કે અંડરબ્રિજ માટેનો એક સવાલ આવ્યો હતો કે પૂછ્યો તેમાં
હા, બધાની રિક્વાયરમેન્ટ અહીંયા લોકલ ગામવાળાઓની, બંને ગામની રિક્વાયરમેન્ટ એવી હતી કે અંડરપાસ પણ આપીએ. એના માટે સરકારમાંથી પણ ને અહીંયાથી ધારાસભ્યશ્રી, આપણા મિનિસ્ટર સાહેબને બધાએ સજેશન કરેલું, એટલે આપણે એના માટે પણ હવે પ્લાનિંગ કરી રહેલા છીએ. આ એક એડિશનલ વધારે બ્રિજ સિવાય પણ આપણે આરયુબી માટે સર્વે કરીને એનું કયું લોકેશન ને કઈ રીતે બને છે તેના માટે સજેશન આપવા.
લોકો લોકોની ઓછી મિલકત જાય માટેનું કંઈક આયોજન છે સાહેબ તમારું?
હા, એટલે ગવર્મેન્ટમાંથી એ જ હતું કે હવે સર્વિસ રોડનું જે છે રિક્વાયરમેન્ટ તે એ રીતે કે ઓછામાં ઓછા સ્ટ્રક્ચરો ડિમોલિશ થાય ને બધાને સુવિધા મળે પૂરેપૂરી.
આપનું નામ?
Jatin K Patel, deputy executive.
Days. Railway station પર જે બ્રિજ આવે છે ઓવરબ્રિજ, એના માટે આજે ગ્રામ પંચાયત સોલસુંબામાં લોકો સાથે મિટિંગ હતી. એ મિટિંગમાં શું પ્રશ્નો પડે છે?
અમારે લાસ્ટ ટાઈમ આરએનબીમાંથી જતીનભાઈએ કીધું કે આપણે ગામ લોકોના પ્રશ્નો સાંભળવાના છે, જે કંઈ લોકોના નાના મોટા પ્રશ્નો છે, જે કંઈ કમ્પન્સેશનને લાગતા વળગતા છે, માર્જિનને લાગતા વળગતા છે, એ પ્રશ્નો માટે આજે અમે એક મિટિંગ રાખેલી હતી. એમાં વધુમાં વધુમાં સંખ્યામાં લોકો આવ્યા છે અહીંયા અને એમના પ્રશ્નો આજે અમે સાંભળ્યા છે.
નમસ્કાર સર.
એ આરએનબી ખાસ સાંભળ્યા છે અને એનું કઈ રીતે નિરાકરણ કરશે, એ લોકોને
હલો, હા સર. હા હા, આપની
નુકસાન ઓછું જાય, કમ્પન્સેશન વધારે મળે, એ રીતની એમને બાંયધરી આપી છે.
બીજાને ફોન આપો.
એમાં જે કંઈ બનતો અમારા ગ્રામ પંચાયત વતી થશે એ અમે એમની સાથે ગામજનો સાથે રહીને અને આરએનબી સાથે રહીને કામ કરવા માટે તત્પર છીએ.
હા, ફોન
ઓવરબ્રિજ આવવાથી કેટલા લોકોને એમાં લાભ ને લોકોની જે જૂની માંગણી છે સંતોષ આવે એવું લાગે છે?
હવે ઘણા વર્ષોથી અમારે ત્યાં ટ્રાફિકની સમસ્યા છે જીઆઈડીસીને લઈને, કારણ કે અમારે ત્યાં વેસ્ટમાં જીઆઈડીસી આવ્યું છે.
કર્યા છે એટલે તને ફોન કર્યો. હા સર, પછી.
જીઆઈડીસીમાં અંદાજે 2000ના આસપાસના અમારો ઔદ્યોગિક એ છે, એટલે અમારે જે કામદાર વર્ગ છે એ મોટા મોટો કામદાર વર્ગ ઈસ્ટમાંથી આવે છે. તો હાલ છેલ્લા 5-10 વર્ષથી કે સાંજના સમયે 3 કલાક અને સવારના 3 કલાક એ ખૂબ જ હેવી ટ્રાફિક એક એક કિલોમીટરના એના એ રહે છે. એ માટે અમારી વર્ષોથી એમની માંગણી હતી, પણ અત્યારે હાલ ફ્રેટ કોરિડોરના હિસાબે અમારે એક બ્રિજ આવે છે તો અમારા ગામને એની ઘણી સુવિધા મળશે, કારણ કે લોકોનો જે ટાઈમ અને ખર્ચો જે પેટ્રોલમાં થતો હતો એ ઘણો બચશે.
વિરોધ કેટલા જણનો છે આમાં વિરોધ?
સાહેબ, આમાં વિરોધ તો અમારે ત્યાં કોઈનો વિરોધ નથી નોંધાયો, પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ જેટલું અમારું નુકસાન ઓછું જાય, અમને સારામાં સારું સરકાર તરફથી વળતર મળે, એવો વિરોધ અમારે ત્યાં કોઈ પણ એવો હાલ નોંધાયો નથી.
સોલસુંબા ગ્રામ પંચાયત આમાં કેવો સહકાર આપશે ઓવરબ્રિજ મામલે પ્રજા સાથે રહીને?
આ એક ડેવલપમેન્ટનું કામ છે, સારું કામ છે કે ભવિષ્યમાં સોલસુંબાને આના ઘણા લાભ મળ્યા છે. સોલસુંબા સિવાય અમારે મહારાષ્ટ્ર બોર્ડર છે, આ બાજુ નગરપાલિકા છે, દેહરી ગ્રામ પંચાયત છે, એને પણ આ બ્રિજનો ઘણો ઘણો લાભ મળ્યો છે. તો હાલ અમે તો એવું જ વિચારે છે કે આનાથી વધારેમાં વધારે લાભ આજુબાજુના એરિયાને મળે.
આપનું નામ?
અમિત.